કે ચેનલ કે ચેનલ ચેનલ સબસ્ક્રાઇબ કરો. સાચીને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. હા, એમ કર બોલજો. હેલો, જય માતાજી મિત્રો, ફરીવાર તમારું ડેલી વ્લોગની અંદર સ્વાગત છે. I hope કે બધા મજામાં જ હશો. તો આજે રવિવાર હતો એટલે અમે ઘરે આવ્યા હતા. સન્ડેની છુટ્ટી હોય છે. મેં તમને કાલે પણ કીધું હતું, કાં તો મરતોલી જવાનું કાં તો ઘેર. તો ફાઇનલી અમારે ઘેર આવવાનો પ્લાન બન્યો છે અને અત્યારે જવાનું છે બેવટા ચેહર માતાજી મંદિરે.
જય માતાજી.
બે ને ચાર પાંચ છ જણા ને એક પેલો ભાઈ ઓલો આશિક, ભાભીનો આશિક છે, વાતો કરે છે, ત્યાં ઊભો છે. અને હવે અહીંથી સીધા જવાનું છે બેવટા.
મરતો લે અરે બેવટા.
મરસોલી ના જવાનું પણ બેવટા અહીંની જ છે માછી. અને અમારા છ માટે બધા વાંકલ માતાજીના મંદિરે હતા, દર્શન કર્યા ને અહીંથી બધા બે બાઇક છે લઈને નીકળવાનું છે. ભાઈ આપણે બેવાનું ટીવીએસ ઉપર હો, પણ આટલો કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કોઈ વાંધો નહીં. ના બ્રેક આવે પણ ઓછી આવે. ભાઈ પેલા ત્રણ જણા અને અમે પણ ત્રણ જણા બેસરો. અમારો ડ્રાઈવર છે અને જાનુ બેઠી છે પાછળ.
જેટલી કરાવવાના બે હજાર પોલીસ આપે, બે હજાર ને કરાવવા હજાર ને એના વડે.
જય ભાઈ, આ બેવટા ચેહર માતાજીનું મંદિર છે અંદરથી અને હું બહારથી તમને બતાવું છું. અને અમારે જે ધર્મા ભગતની ચેહર જે ધર્માબાઈ આજમાં ચેહરને ત્યાં ધોળવા શોખ પૂરતી લાયા હતા માં, અને અત્યારે રજવાડું કર્યું છે અમારા ઘેર. એટલે આ ચેહર માતાનું મંદિર બાલ ઝાડ છે, એની સામે આ મંદિર છે અને મેન ગેટની બાજુમાં વીર મહારાજનું પણ મંદિર છે. ધનાર ધોમીણી લેવા રહી ને, ધનાર ધોમીણી લેવા, એક ધોમીણો લેવાનો પેલો બળ ઊભો તે ધનારા ધોમીણો લેરો ખારે ઓ ભાઈ. બેવટાથી સીધા અમે આયા અમારા ગામની ગૌશાળાની અંદર, શ્રી બજરંગ ગૌશાળા.
કે બધા મસ્ત નાના નાના વાછરડા બેઠા છે.
ધૂળ ના ખાય.
ના, કાઠો નહીં, કાસું મેઠું.
કાસું
મેઠું.
આ બાજુ ગાય ઊભી છે, બે ભાગ છે, વિભાગ આ બાજુ છે, આ બાજુ. બે કાવ લેણો કવિતા પેચેંગ નોમ કાવે કે કવિતા આઠે બાળન કે આઠે બાળન કે કવિતા કાવઠા કે મો ચેનલ ને સબસ્ક્રાઇબ કરો, કે મો ચેનલ ને સબસ્ક્રાઇબ કરો કે કે ચેનલ કે ચેનલ ચેનલ સબસ્ક્રાઇબ કરો, તાચીને સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. હા, એમ કર, લાઈક કરો. એ એમ એમ તારા અંગૂઠો બતાવટે, એમ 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 કર, એમ લાઈક કરો, એમ ઓ અંગૂઠો ગોળી એન ઓ ઓછો કર, એમ આ એમ લાઈક સબસ્ક્રાઇબ કરો. <laughs>